જય કિસાન ખેડૂત મિત્રો, આજે ચોવીસ આઠ બે હજાર પચીસ અને કુદરતની અવિરત મહેરબાની સતાપર ગામનો ડાયમીસાર ડેમ તમે જોઈ શકો છો ઓવરફ્લો થઈ રહ્યો છે અત્યારે. અને અમારે ગઈ ચોવીસ કલાકમાં જે વરસાદ પડી ગયો, આમ તો અવિરત વરસાદ કહેવાય, કારણ કે ગેપ આવતો અને પાછો વરસાદ આવતો, એમ કરીને કુલ પાંચ ઇંચ વરસાદ પડી ગયો. તો અત્યારે ડેમનો ઓવરફ્લો થઈ ગયો છે. તો આ સપાટી સંપૂર્ણ જોઈ લ્યો. તો ખાસ તો જે નીચાણવાળા ગામ છે તેઓને સાવચેતી રાખવી. ગમે ત્યારે નદીનો પ્રવાહ વધી જવાથી નદી ઓળંગતા હોય તો ખાસ સાવચેતી રાખવી. અને આપણે જે નીચાણવાળા ગામ છે તે તમામને હાઈ એલર્ટ કરી દીધા છે. હાલે જ હવે તો આ કપ કરી આને હરખું રાખજો લોકો, આ બધું નાખી દે લેજે બધું ઉપર પાછું તાર બોલ. હા,
કેમેરો આવે હે, કેમેરો આવે ને
અરે
એટલે કેટલા આપવાના?
હા,
પાંચસો. ગૂગલ પે આવે ને?
આનામ નાખી ઓલામાં.
આનું નામ કેમ?
બાબા, પાંચસો રૂપિયા ગૂગલ પે નંબર બોલ દે તારા. તારા બોલ ને.
એ લાલ, આ લાઈવમાં યાર બધે અવાજ દે તું એમ હરખું રીતે રાખ, આને ગમે એમ તું રાખ તો નો બોલે એમ દે બધે ભાઈ આ સીન લોકેશન કહે છે મારે આવી.
બોલ તાર.
દાદા એકલા છે.
આખો ડેમ પૂરો થઈ ગયો. ધીરે પાણી જાય છે.
જય કિસાન ખેડૂત મિત્રો, આજે ચોવીસ આઠ બે હજાર અને ખેડૂત સતાપર ગામે દહી મીણસાર ડેમ.
ધોવાય.
તો સતાપર ગામના ખેડૂતોમાં આનંદની હેલી અને ખેડૂત મિત્રો બધા આવી ગયા છે ડેમ નિહાળવા, કારણ કે ખેડૂત માટે બધાથી કિંમતી તો પાણી જ હોય છે. તો એવું અમૃત સમાન પાણી અને એ પણ મઘા નક્ષત્રમાં આ ડેમ ભરાણો હોય તો સતાપર ગામમાં સારામાં સારું ઉત્પાદન મળી જશે. જે આપણે ખેડૂતભાઈ આવ્યા, શું કયો ડેમ વિશે?
અરે કામ કરી દીધું હો ભગવાને ભાઈ. અરે હા, નિરાશ કરી દીધી એક દયા હો હાવ.
એમ ને દયા થઈ ગઈ.
એવું ધીરે ધારણાનો વૈરો, નુકસાની નહીં અને પાણી એકદમ સારું, આ નક્ષત્ર સારું, ભગવાનની મહેરબાની છે ભાઈ.
તો જો આ રીતે ભગવાનની મહેરબાની ગઈ અને ખેડૂત આ પાણીને વધાવી રહ્યા છે.
અને અત્યારે વરસાદ આમ તો બંધ છે, પણ છેલ્લી જે ચોવીસ કલાક ગઈ ને એમાં વધારે પ્રમાણમાં તો નહોતો આવ્યો. આમ તો થાકલે થાકલે વરસાદ આવતો હતો, કલાક આવે અને પાછો વીસ મિનિટનો ગેપ આવે અને પાછો કલાક આવે. આ રીતે ધીમે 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 જે મઘા નક્ષત્ર છે એનું ઉત્તમ પાણી અને બિલકુલ રેસના પાણીથી તમે જુઓ પાણીની એકદમ તાજું છે. અને આ પાણીનું માધ્યમ આપણા શાસ્ત્રોમાં ઘણું બધું લખેલું હોય, તો આપણે મઘા નક્ષત્રનું પાણી છે ને એ પણ ભરવું જોઈએ અને આપણી રસોઈ હોય તેમાંય વાપરી શકીએ. અને આપણા જે નાના બાળકો હોય તેમને આપણે દવા ખવડાવતા હોય ત્યારે જરૂર એ પાણી એની ઉપર પાઈ તો એ દવાનું રિઝલ્ટ સારું મળતું હોય. આવું કિંમતી મઘા નક્ષત્રનું પાણી. તો આપણી જે જૂની રૂઢિ અને જૂની સંસ્કૃતિ છે એ પણ આપણે જાળવવી જોઈએ, કારણ કે આજનું વિજ્ઞાન છે એ પણ આપણી જે જૂની જે રીત છે, જૂની જે પરંપરા છે, વિજ્ઞાન એમાં થઈ અને આગળ વધતું હોય છે. ભલે દુનિયા ગમે ત્યાં વહી જાય, પણ આપણા જે ઋષિ મુનિ જ્યાં સંશોધનમાં પૂગ્યા ત્યાં આજનું વિજ્ઞાન કદાચ નથી પૂગ્યું. તો ખેડૂત મિત્રો જુઓ, અવિહાર ડેમ છે, દહી મીણસાર ડેમ. અને અમારા સતાપર ગામની જીવાદોરી અને એટલા ઘણા બધા ગામ કે જ્યાં તળમાં મીઠા પાણી આઠ દીની અંદર હરેક કૂવામાં આવી જાય. જેમ કે અમારા નીચલા વિસ્તારમાં આમ તો અમે સરહદે આવ્યા, કઈ રીતે તો આમ અમને જુનાગઢ એસી થાય, જામનગર એસી થાય, આમ અમારું નજીક સિટી જે ઉપલેટા છે એ પચાસ થાય, આમ પોરબંદર પચાસ થાય. અને બિલકુલ ચારેય દિશામાં અવિહાર ડુંગર છે, જંગલ છે, જંગલ વિસ્તારમાં આવેલું સતાપર. અને અમારે અહીં મા મોમાઈના બેસણા છે અને મા મોમાઈની દયાથી અમારે તો અમારા સતાપર ગામમાં મા મોમાઈના બેસણા છે અને મોમાઈ માની માનતા એ કોઈ પણ આવે તો એની માનતા પૂરી થઈ જતી હોય. અને અત્યારે આ સમયમાં પણ માલઢોરને કાંઈ પણ તકલીફ હોય અને માણસને હોય તો પણ ખાલી ત્યાં દૂધ ચડાવવાની માનતા કરો, પછી ભલે દૂધ ગમે ત્યાંથી આવતું હોય કે મુંબઈથી દૂધ લઈ અને ઉનાળે માણસો આવે છતાં એ દૂધ ન બગડે, ન બગડે અને ન બગડે. આવા અમારા મોમાઈમાં એના બંને હાથ અમારી ઉપર હોય કાયમ, તો અતિવૃષ્ટિના બનાવ બનતા હોય ત્યારે પણ અમે બચી જતા હોય, કારણ કે અહીંયા માતાજી બેઠા હોય. હમણાં જે ગઈ સિસ્ટમે ઘણા એરિયામાં ધમરોડી નાખ્યું એમ કહી શકીએ, મોટી એક નુકસાની આવી ગઈ. તો અમારી ચારે તરફ એ વરસાદ નુકસાની વાળો હતો, ત્યારે પણ અમને અમારામાં મોમાઈએ બચાવ્યા અને ખાલી રેડા ઝાપટા રૂપી વરસાદ આવ્યો. અને ગઈ ચોવીસ કલાકમાં પણ રેડા ઝાપટા રૂપી જ જે વરસાદ આવ્યો કે જે વરસાદે વીસ મિનિટ આવે અને દસ મિનિટનો ગેપ આવે, આ રીતે આવેલા વરસાદે આ ડેમ અત્યારે ભરી દીધો છે અને ઓવરફ્લો ચાલુ છે. અને નદી વિસ્તારમાં અવર જવર કરતા મિત્રોએ સાવચેત રહેવું. તમે સમગ્ર ડુંગરની હારમાળા જોઈ શકો છો. ઘણા લોકો મિની કાશ્મીર તરીકે પણ સત્તાપરને ઓળખે છે, કારણ કે ડુંગરની હારમાળા વચ્ચે આવેલું ગામ સતાપર જામજોધપુર તાલુકાનું. અને આમ તો અમારી ખેતી છે ને ભાઈ ઘણી બધી મજબૂત છે અને સારામાં સારા ઉત્પાદન, એટલે ત્રણ ત્રણ પાક સતત ખેડૂત મિત્રો લેતા હોય, કારણ કે મીઠા પાણીનો અવળો સ્ત્રોત હોય તો તળના પાણી પણ અમારે એટલા બગડ્યા નથી અને મીઠા અમૃત જેવા રહી ગયા હોય. અને આમ તો કારડિયા રાજપૂતની વસ્તી ધરાવતું સતાપર ગામ. અને સતાપર ગામની એક જે એવી વાત છે કે અહીં આપણે જામસાહેબ બાપુ જે જામનગરના હતા એને ગામ વહાવવું હતું, તો અહીંથી અમારે સીધું અમારી સરહદ છે, એટલે જૂની સરહદ હતી જેને આપણે જુનાગઢ કહીએ. જામનગર પૂરું થાય અને જુનાગઢ ચાલુ થાય. તો અહીંયા ગામ વહતું નહોતું, તો ગામ વહાવવા માટે રાજસ્થાનથી રાજપૂતોને બોલાવવામાં આવ્યા જામસાહેબ બાપુ દ્વારા. અને અહીં બોર્ડર ઉપર આમ તો રાજપૂતો કાયમ લડતા લડતા શહીદ થઈ જતા અને વીરગતિ પામતા. પણ છેલ્લે જ્યારે રાજ મેયલા ત્યારના એ રાજપૂતો રાજસ્થાન ખેતી કરતા અને ત્યાંથી અહીં બોલાવવામાં આવ્યા અને અહીં પણ જામસાહેબ બાપુએ આપેલી જમીનોમાં ખેડ કરી અને ગુજરાન ચલાવતા. અને આ સતાપર ગામ વહતું નહોતું ત્યારે તે રાજપૂતોએ ખંતથી જે દુશ્મનો સામું લડી લડી અને આ છેલ્લું ગામ વહાવી દીધું અને એની કૃપાથી જ આ અમારો ડાયમીસાર ડેમ કે આજ વર્ષોથી આ અડગ ઊભો છે અને અવિરત અમૃત જેવું પાણી અમારા એરિયાના તમામ જીવને આપે છે. તો આમ તો અમારી જીવાદોરી જ કહેવાય આ ડેમ, કારણ કે કોઈ દી અમારા ખેડૂને પાણી પાવું તો વરસાદની રાહે રહેવું નથી પડતું. અમારા તળ એટલા બધા ઊંચા હોય, અમે ઘણા હમણાં છેલ્લા સાતક વર્ષથી આ ડેમ ભરાઈ જાય છે, એની પહેલાં અમે દુકારે ઘણા બધા કાઢી નાખ્યા કે અહીંયા અમે રાહ જોઈ જોઈ અને વહી જતા, ડેમમાં ઈંચે કંઈ પાણી વધતું નહીં, કારણ કે વરસાદ જ આવતો નહીં ભાઈ. તો સમયની સાથે પરિવર્તન થતું હોય તો અત્યારે એ પરિવર્તન આવી ગયું છે અને અમારા એરિયામાં સારા એવા વરસાદ પડે અને હર વર્ષે આ ડેમ જે છે એ ઓવરફ્લો થઈ જતા હોય અને ખેડૂતો માટે બધાથી જે કિંમતી છે એ છે પાણી. આ જ રીતે આવા અવિહાર ડેમ બનાવી અને આજે ડુંગરની હારમાળા હોય ત્યાં ઓછા ખર્ચે ડેમ બની જતા હોય. તો આપણે જો ખેતીને જ આગળ લઈ આવવી હોય તો સર્વપ્રથમ પહેલું કામ પાણી છે. પાણી સિવાય કોઈ પણ પાક હોય તે થતા નથી. અને મીઠા પાણી હોય ને તો ભાઈ રોગ પ્રતિકારક શક્તિ એ ઝાડમાં વધારે હોય છે, તો એટલા કોઈ રોગ પણ આવતા નથી. એ પણ આપણે જોયું છે કે જે પાકમાં આપણે ક્ષારવાળા પાણી પાયા હોય તો એ પાકમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટતી હોય ને એમાં રોગ વધારે આવતા હોય. બાજુની જ વાડી હોય એમાં જો મીઠા પાણી પાયેલા હોય તો એમાં રોગ એટલા આવતા નથી.
રાજદીપભાઈ શું કહે,
મોજ મોજ.
થઈ ગઈ ને નિરાશ?
નિરાય તો હાવ નિરાય.
શું કયો ખેડૂત તરીકે, કયો બે શબ્દ હાલો.
એવું તો કયો.
આમ દયા કહેવાય ને ભગવાનની, ડેમ ભરાઈ ગયા.
હા, દયા દયા, ભગવાન ની દયા.
હવે ત્રણ પાક લઈ તો ઉપાધિ નહીં.
હવે ઉપાધિ નથી, આવે ચોમા સુધી.
અમારે ભાઈ મોટા ખેડૂત છે રાજદીપભાઈ. તો ખેડૂત મિત્રો, ખાસ તો હજી એક ફરે ભલામણ કરી દઉં કે મઘા નક્ષત્રનું પાણી છે તેનો આપણે સંગ્રહ કરી જેટલો થાય એટલો, અને એને ઢાંકી અને રાખી દેવું. અને આપણી વાત જ્યાંથી અધૂરી હતી કે રાજદીપ લેતો
છોડવું કે
થઈ ગયું, આમાં બંધ થઈ ગયું છે. યુટ્યુબ ને ફેસબુક બે માં લાઈવ.
બે.
હા, તો ખેડૂત મિત્રો, આપણે જે નઘા નક્ષત્રની જે વાત કરતા હતા ને, એ હજી હું તમને કહીશ ખાસ કે આપણી પાસે બોટલું હોય, બરોબર, જે પાત્ર હોય એમાં ભરવું, પચાસ લીટરિયો કેરીબો, સો લીટરિયો, જેવડો હોય એવો, પણ આ પાણીનો સંગ્રહ કરી લેવો. હજી આ નક્ષત્ર ચાલુ જ છે અને આવતા સમયમાં સિસ્ટમ જે રાજસ્થાન ગઈ છે ને, એનો ટ્રમ્પ અત્યારે આપણા ગુજરાત ઉપર થઈ અને અરબી સમુદ્રમાં જતો હોય, અને એ જે ટ્રમ્પ અરબી સમુદ્રમાં જતો હોય અને સિસ્ટમ જે છે તેનું પાછું રિટર્ન આવવું એવું બતાવી રહ્યું છે. તો આવતા સમયમાં કદાચ હજી વધારે વરસાદ આવી શકે અને આ નક્ષત્રનો લાભો આપને મળી શકે. તો આપણા પાકમાં જે રોગ છે ને એ પણ હવે આમાં એવું છે, ભાઠા મારે ને તો તો ઈ મરી જાય, પણ આ રીમઝીમ વરસે તો જોઈએ હવે કેવીક મરે. બાકી તો અત્યારે મગફળીના પાકમાં ખેડૂતોને મોટી એક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.
કે ઈયળનો પ્રકોપ તમામ ઈયળ છે, જેટલી ઈયળ આપણા પાકમાં આવતી હોય એ તો ન્યા તો ઠીક, પણ તમે શેઢાના ખડમાં જોજો ન્યા પણ એટલો જ ઈયળનો પ્રકોપ છે. આપણે ખેડૂત મિત્ર આવ્યા છે, શું કયો, ડેમ ભરાઈ ગયો, થઈ ગઈ નિરાશ?
ડેમ ભરાઈ ગયો. હા, હવે તો બીજું શું જોઈએ ખેડૂને?
હા, ખેડૂત માટે સારું થઈ ગયું.
હાઈ ક્લાસ છે.
કયો બે શબ્દ ડેમ વિશે બોલો. હાલો, જયેશભાઈ ડોડિયા હે, મોટા ખેડૂ હે.
ડેમ ભરાઈ ગયો અમારે, આખા વરાની ઉપાધિ હવે નથી.
વાહ બળુભાઈ, કયો બે શબ્દ ડેમ વિશે? હાલો.
ગાંઠિયા અહીં ગાંઠિયા થોડા હોય કઈ.
તો બળુભાઈ એને કઈ બોલતા નથી અને ખેડૂ માટે ઈ છે ને અઢાર કલાક સેવા આપતા હોય. કઈ રીતે? તો કે તમારે કાંઈ પણ રાતે કામ હાલતું હોય, નાસ્તો પાણી ચા જોઈએ ને, તો ખાલી એને જો દુકાન બંધ હોય ફોન કરીને કાઢી દે. એવી ખેડૂ માટે તાત્કાલિક સેવા આપતા હોય એવા આપણા બળુભાઈ. આ ભાઈ ઓલી છત્રી એક મને દે તો જોવા રહી મારી, ઓલી ઓલી મારી. હા હા, રેડી.
હા, હવે ભાઈ જાય.
કપલેટ, આવો કાંઈ નથી. અહીં આવો, ઉભો રહો, ઉભો રહો, આમ આમ ઉભો રહો, સીન આવે. જો આપણે ખેડૂત પુત્ર આવી ગયા છે. ખેડૂત પુત્ર હોય ને એને પણ એટલો જ આનંદ હોય છે, કારણ કે એ વાડીએ જઈ અને નો આવડતું હોય ને તોય હાથે હાંકતા હોય, એટલો એનો ઉત્સાહ અને હરખ હોય છે. તો એક ફર આપણે જય કિસાન બોલશું. હું જય કિસાન.
જય કિસાન.
વાહ વાહ, સરસ. તો આપણા ખેડૂત પુત્ર છે.
પાછો ઉતારો તો, પાછો ઉતારો તો. પાંચ કિલો મોકલાવું મારા વાલા,
પાંચ કિલો મોકલાવું મારા વાલા,
ભાઈ ભાઈ બોલો બોલો.
પાંચ કિલો મોકલાવું મારા વાલા,
પાંચ ઇંચ.
પાંચ ઈર મોકલાવું મારા વાલા.
જો આપણે ખેડૂત પુત્રોને આનંદની એલી.